નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને મિત્રો શેર કરી દેજો. આજના તલના ભાવ રાજકોટ 1600થી 2200, અમરેલી 1100થી 2415, બોટાદ 1000થી 2165, સાવરકુંડલા 1400થી 1950, જામનગર 1050થી 1290, ભાવનગર 1531થી 2210, જામજોધપુર 1150થી 1951, કાલાવડ 1000થી 1380, જેતપુર 1250થી 2151, જસદણ 1200થી 2285, વિસાવદર 1357થી 2061, મહુવા 1020થી 2141, જૂનાગઢ 1100થી 2140, મોરબી 1150થી 2030, રાજુલા 1600થી 1921, બાબરા 1605થી 1955, ઉના 1200થી 2004, ધોરાજી 1300થી 1871, પોરબંદર 1485થી 1605, હળવદ 1151થી 2006, ઉપલેટા 1245થી 1700, ભેંસાણ 1200થી 1941, તળાજા 1440થી 1975, ભચાઉ 1000થી 1391, જામખંભાળિયા 1300થી 1876, પાલીતાણા 1575થી 1871, ધ્રોલ 1720થી 1952, ઊંઝા 1030થી 2331, વિસનગર 1150થી 1405, વિરમગામ 990થી 1812, દાહોદ 1400થી 1600.